Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. પાલીતાણા તાલુકાના કુંભણ ગામે અનુસૂચિત જાતિના મકાનમાં અજાણ્યા તસ્દારો દ્વારા મકાનના તાળા તોડીને ચોરોએ ઘરમાં પ્રવેશ કરીને તાંબા પિત્તળના નાના મોટા વાસણોની, જેમાં 60 કાંસા થાળી, 5 લોટા તાંબા પિત્તળના, 15 તાંબા પિત્તળના ખુમસા, 15 તાંબા પિત્તળના ગ્લાસ, 15 તાંબા પિત્તળના વાટકા, 7 તાંબા પિત્તળના બેડા જેવા ઘણી તાંબા પિત્તળના વાસણોની નાના મોટી સહિત ચોરી કરી હતી. સાથે અંદાજે કુલ મુદ્દામાલ 1 લાખની આસપાસ રકમના વાસણોની ચોરી કરીને નાસી છૂટ્યા હતા. પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ઘણી એવી તાંબા પિત્તળના વાસણો નાના મોટા સહિત ચોરી કરી હતી. બ્યુરો રિપોર્ટ દિનેશકુમાર બાબરિયા સાથે રિપોર્ટર જીતેન્દ્ર કુમાર સોલંકી, રામધરી.
ચોરીની ઘટના જે બનેલી છે એ આ જે આપ જોઈ રહ્યા છો, હાલથી તોડેલી છે આ દિવાલ અને અંદરથી ચોર આવેલા છે અને હાલ આ લોકો અહીંયા રહેતા નથી, આ બધા સુરત રહે છે. તો આપણે દાદાને પૂછ્યું. દાદા, તમારું નામ શું છે?
મૂળજીભાઈ દેસાભાઈ બાબરિયા.
હા, તો મૂળજી દાદા, આ તમને ખબર ક્યારે પડી?
15 તારીખે.
15 તારીખે, બરોબર. તો તમે પછી 15 તારીખે ખબર પડી એટલે હાલ સુરતથી નીકળી ગયા?
નહીં, ભાવનગર આવ્યો હતો હું.
કે હાલ હા.
એક ખરખરાનું કામ હતું ને એટલે હું ભાવનગર આવ્યો હતો.
બરાબર, તમે ભાવનગર હતા તો તમને ભાવનગરથી સમાચાર મળ્યા?
હા, એટલે સમાચાર કાંઈ મળ્યા નથી. એટલે હું મારા ઘરે વિઝિટ કરું જ તે. અહીં ગામમાં સુરતથી આવ્યો હોય ને એટલે ગમે ત્યારે મારા ઘરે આવું જ.
એટલે તમે અચાનક આવ્યા?
આવ્યા.
એટલે અચાનક આવ્યા એટલે તમને જોવા મળ્યું કે મારા ઘરની અંદર કોઈ પણ એવું મને લાગ્યું કે ચોરી થઈ છે, બરાબર?
મેં ગેટ ખોલ્યો. હા. ઘટના ઘટી.
ચોરીની શું ઘટના બની છે?
એક બારી તોડી નાખી સાહેબ.
બીજું?
એક દરવાજો તોડી નાખ્યો.
હા, તો કોઈ બીજી વસ્તુની ચોરી થઈ છે?
નહીં, કે ચોરી નહીં કાંઈ થઈ.
ચોરી નથી થઈ. તો તમારા આજુબાજુમાં?
4-5 ઠેકાણ ચોરી થઈ છે.
ઓકે, સરસ. હાલો. હા, તો ભાઈ, આપનું નામ શું છે?
મારું નામ રબારી લાલાભાઈ સુખાભાઈ, ગામ કુંભણ.
હા, તો લાલાભાઈ, શું ઘટના બની છે તમારા પાડોશીમાં?
2-3 દિવસથી અમારા વિસ્તારમાં ચોર આવી રહ્યા છે. અને આ ભાઈ જે છે સંજયભાઈ મંજીભાઈ પડાયા, એ મને હું રાત્રે 12:30 ઘરે સૂતો હતો એટલે મને બોલાવવા આવ્યો. એટલે હું અને મારા ફાધર બંને ગયા.
બરાબર.
અને પછી અમે એમની પાછળ પાછળ ઘણે લગીન ચાલ્યા, પણ કોઈ હાથમાં આવ્યું નહીં. અમે બનતી મહેનત કરી એની પાછળ જવા માટે, પણ કોઈ હાથમાં આવ્યું નહીં.
બરાબર,
2-3 દિવસથી ચોર એક ધારા આ ધાર વિસ્તારની અંદર આવી રહ્યા છે. અને આ લોકો જેટલા આ આજુબાજુમાં રહેશે એ બધા અહીંયા રહેતા નથી, બધા સુરત રહેશે.
તો અંદાજે કેટલા ઘરે ચોરી થઈ છે?
અંદાજે 4થી 5 ઘરે ચોરી થઈ છે.
4થી 5 ઘરે ચોરી થઈ છે, બરાબર. એટલે એ લોકો રાત્રે 12 વાગ્યા પછી જ આવે?
હા, 12 વાગ્યા પછી.
બરાબર છે. તો
12:30 ત્રણ જણા ઊભા બેઠા હતા, બરોબર. અવાજ આવતો હતો, મેં ડેલી ખોલી.
બરાબર.
એટલે મેં તપાર્યા એને ત્રણ જણા, એટલે મારી માથે હુમલો કર્યો. મેં ડેલી બંધ કરી દીધી.
બરાબર. તો તમે તમારો જીવ બચાવી?
મારો જીવ બચાવી મેં ડેલી અંદર.
કેટલા જણા હતા?
ત્રણ જણા.
ત્રણ જણા, બરોબર. તો તમને ડાયરેક્ટ તમારા પર હુમલો જ
મારી માથે હુમલો.
તો એ લોકો ત્રણે ત્રણ ચોરીના ઈરાદે
ચોરીના ઈરાદે જ તે. ત્રણેયના માંસ બાંધેલા.
બરોબર. તમે ઓળખ્યા?
ઓળખાણા નથી, માંસ બાંધેલા.
તો ભાઈ ઓળખાણા નથી અને ત્રણ અજાણ્યા શખ્સોએ રાત્રે આ ભાઈની ઉપર હુમલો કરેલો છે. હુમલો કરેલો, આ ભાઈ ટપારવા ગયા એટલે આ ભાઈ ઉપર સીધો જ તે પથ્થરમારો કર્યો છે અને એ લોકો નાસી છૂટ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપનું નામ? આ ચોરીની ઘટના એ બની છે, તમને ખ્યાલ છે? અને અહીંયા કહેવું એવું બને છે કે દલિતોના ઘરે જ ચોરી થઈ એવું જાણવા મળ્યું છે.
દલિતોના ઘર બંધ છે, ત્યાં ચોરી થાય છે, બરાબર. એટલે આમ કોઈ રહેતું જ નથી. હું મારી સિવાય હું એક જ અહીં રહું છું, બરાબર. અહીં બીજું કોઈ રહેતું નથી.
નમસ્કાર દર્શક મિત્રો, હું RIPORAR JITENDRA SOLANKI. હાલ પાલીતાણા શહેરના કુંભણ ગામની અંદર ચોરી થઈ છે, તો અહીંયા શું ઘટના બની છે એ આ ભાઈને હું પૂછીશ. ભાઈ, તમારું નામ?
મારું નામ જીતુભાઈ મેઘજીભાઈ બાબરિયા. મારું આ બાજુમાં આવડું મકાન છે. આ હવા ઉદાસની બારીઓ છે. અત્યારે મેં હાલની અંદર બંધ કરી, મારે રહેવું છે સુરત. અહીંયા હું આવી રીતે ચોરીઓ થવા મળી છે, મેં ડરના મારે મેં બંધ કીધી હતી અત્યારે.
આપ પોલીસ પાસે શું અપેક્ષા રાખો છો?
ચોરને બા હું આ ચોરને કપડી લે, બીજું શું કહેવાનું હોય?
અને હાલમાં અત્યારે અહીંયા ચાર ઘરે તસ્કરોએ ચોરી કરી છે એવું અત્યારે જાણવા મળ્યું છે, તો શું શું મુદ્દામાલ જોઈએ તમને ખ્યાલ છે?
મારા ભાઈને ઘરે ચોરી થઈ ને કે 40-45 થાળે લઈ ગયા, કાહાન થાળ બેડું બેડું હંધું લઈ ગયા, કાહાન થાળીઓ લઈ ગયા, 40-45. ને આપણે તપાસ કરવા જઈએ. હાલો.
હાજી સાહેબ, અમારે પોલીસ પાસે એ જ અપેક્ષા છે કે ભાઈ અમારું મહેનતાણાનું છે તે અમને પરત મળે વહેલી તકે, તો એ એટલું મહેનત કરે કાળજીપૂર્વક રહે.
બરાબર. અને તમારી પણ વસ્તુ પાછી મળે એ તમારી શું અપેક્ષા છે?
પોલીસમાં એ જ અપેક્ષા છે કે અમારો જે માલ
ગયેલો માલ છે એ જલ્દી પાછો મળે.
સરસ સરસ.
નમસ્કાર દર્શક મિત્રો, હું RIPORAR JITENDRA SOLANKI Sihor અને હાલ ગામ કુંભણની અંદર એક ચોરીનો ઘટના બની છે, તો અહીંના જે ચોરી જે બની છે એ વ્યક્તિને હું પૂછીશ. આપનું શું નામ છે?
મારું નામ લાલજીભાઈ દેસાભાઈ બાબરિયા, ગામ કુંભણ. અમે સુરત રહીએ છીએ અત્યારે હાલ. તો અમારા ઘરે અમે દિવાળીના વેકેશન કરવા આવ્યા, તો અમારો ઘર જેવો દરવાજો ખોલ્યો તરત અમને આ મારી દ્વાર તરત ને ખુલેલી, હાવ તોડેલી હતી. તો અમે પછી જોયું તો અમારા ચારે બાજુ વાસણ જોયા તો વાસણ નહોતા, તાંબાની હેલ, પિત્તળની હેલ, પછી એક પિત્તળનું તપેલું, અને એક આ પછી અમે પોલીસને જાણ કરી, પોલીસ આવ્યા. પછી તો ત્યાં સુધી અમે બધા વાસણની તપાસ કરી હતી. તો પછી અમે પોલીસ વયા ગયા બાદ અમે કબાટ જોયો તો કબાટે વેરણ વિખેર થઈ ગયેલો અને એમાંથી એક ચાંદીનો જુડો, છોકરીના નાની નાની કડલીઓ અને નાકમાં પહેરવાના, કાનમાં પહેરવાની નાની નાની કડીઓ, આવું બધું લઈ ગયા છે ચોર. હવે એમાં કોઈ પોલીસ આવે છે પણ કોઈ ધ્યાન આપતું નથી.
તમે પોલીસ સ્ટેશન એફઆર લખાવી?
હા,
પોલીસ સ્ટેશન એફઆર લખાવી?
હા, લખાવી.
હા,
ગયા હતા.
કેટલો સમય બન્યો આ ચોરી થઈ એની?
પોલીસ એમાં તો શું છે સાહેબ કે આ બનાવ તો ક્યારે થયો હોય અમને કાંઈ ખ્યાલ નથી.
એનો કાંઈ ખબર નહીં.
અમે સુરતથી આવ્યા તો અમને ખ્યાલ આવ્યો કે આ તો તોડેલું છે.
સુરતથી
હવે આ મહિનો થયો હોય કે 2 મહિના થયા હોય, કાંઈ એમાં અંદાજ નથી આવતો.
કેટલો મુદ્દામાલ હતો? મુદ્દામાલ કેટલો હતો?
મુદ્દામાલ તો ઘણો હતો, તપેલા, વાસણમાં 40-40 હજારનો ખરો.
અંદાજિત આમ કેટલો હશે રકમ?
અને ચોરી થઈ આ તમારા ઘરને એકને ઉપર એક કે બીજા કોઈ ઘર તોડ્યા?
અહીંયા 3-4 ઘર તોડેલા છે. તો એક ઘરમાં ખાલી તાળા તૂટેલા છે અને એક મારથી મોટા ભાઈ મૂળજીભાઈ દેસાભાઈ બાબરિયા, તેમનો આ રીતની ચોરી થઈ છે. જે ત્યાં ચોરી થઈ એ રીતની જ આ ચોરી થઈ છે. તો મારું કહેવું એવું છે કે આમાં એક જ હાથ છે, બીજા કોઈ છે નહીં.
તો તમે સરકારશ્રીને અને પોલીસશ્રીને શું કહેવા માંગો છો?
કે તાત્કાલિક પાછું અપાવો,
આની પાછળ તાત્કાલિક પગલાં ભરો લ્યો એવી અમારી સરકાર પાસે દાવી.
અમારો પાછો માલ ગયેલો પરત અપાવો.